નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં કામગીરીથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. અંજાર નગરપાલિકાના પ્રમુખ વોર્ડમાં કામગીરી ના થતી હોય તો બાકી વોર્ડમાં કેવી કામગીરી હશે તે તો મોટો સવાલ ઉઠી ગયો છે. અંજાર શહેરમાં ભાજપનો ગઢ કહેવાતો અને પાલિકા પ્રમુખ પણ જે વિસ્તારમાંથી ચૂંટાયા છે તે વિસ્તારમાં લોકો સમસ્યાઓથી નારાજ છે, પરેશાન બન્યા છે. છેલ્લા એક મહિનાથી પાલિકાના કામદારો દ્વારા રસ્તો ખોદી નાખ્યો છે અને ગટરની ચેમ્બરનું ઢાંકણ પણ તૂટેલી હાલતમાં રાખી દીધું હતું. લોકો પરેશાન થયા હોવાથી ફરિયાદો ઉઠી રહી છે. કામદારો ઠીક લાગે તેમ માર્ગ ખોદી નાખે છે. ગટરની ચેમ્બરમાં ઢાંકણા પણ તૂટેલા. આ અંગે સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે પાલિકાના પ્રમુખનો વૈભવભાઈ કોડરાણીના વોર્ડ છે, છતાં સારા કામ નથી થતા. અધિકારીઓની પકડ ઢીલી થઈ ગઈ હોવાથી ભાજપનો ગઢ હોવા છતાં લોકો પરેશાન થઈ રહ્યા છે. તો સોરઠિયાના દવાખાનેથી મોઢફળિયા તરફ જતા માર્ગ પર પાલિકાના કામદારો દ્વારા લગભગ એક મહિના પહેલા ખોદકામ કરવામાં આવ્યું હતું. ત્યારથી આ માર્ગ પર તૂટેલા ઢાંકણવાળી ગટરની ચેમ્બર જોવા મળે છે. વળી આ માર્ગ પણ એકદમ જર્જરિત બની ગયો છે. સત્તાધીશો આ બાબતે કોઈ યોગ્ય ધ્યાન આપતા ન હોવા અંગેની ફરિયાદો પણ ઉઠી રહી છે, જેથી તાત્કાલિક આ માર્ગ પર રિસર્ફેસિંગનું કામ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. આ વિસ્તારમાં આ પહેલા ક્યારેય આવી પરિસ્થિતિ ન હતી.